સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર અત્યારે જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલર અને કંપની ટાયરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, આખું એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. વાત કરીએ Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અઢારનું. જે તમે Massey Ferguson જોઈ શકો છો, બે હજાર અઢારનું મોડલ જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો. ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. પંચાવન સાઠ ટકા જેવા ચારે ચાર ટાયર છે, પચાસ પંચાવન ટકા જેવા ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જાય છે. બે હજાર અઢારનું મોડલ જોવા મળી જાય છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, વન ઓનરમાં છે. એક હાથે હાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ચાંચવેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને એકવીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા જવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જોવા માટે જાય, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જવું. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ભવાની ટ્રેક્ટર ધંધુકા જોવા મળશે. ધંધુકામાં ભવાની ટ્રેક્ટર કરીને ભાઈનું એડ્રેસ છે, ત્યાં તમને જોવા મળી જશે પૃથ્વીરાજસિંહ પાસે. પૃથ્વીરાજસિંહનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાંની બાયોમાં મેં આપી દીધેલો છે વિડીયોમાં નીચે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.